નમસ્કાર. તો આજે આપણે વાત કરીએ આલેક કરપડો બનેલ એક સત્ય ઘટના વિશે. ભાડલામાં લાખા ખાચરની ડેલીએ એક દિવસ સવારે ડાયરો જામ્યો હતો. કસુંબાના રંગ દેવાતા હતા. એ વખતે આપા લાખાના બે કાઠીઓ એક ખૂણામાં બેઠા બેઠા ધીરે સાદે વાતે વળગ્યા હતા. "હો જસા ગીડા," વીકા ગીડાએ કહ્યું, "આ ઉકલું હમણાં ભારે ફાટ્યું છે. આવડી બધી ફાલ શેની આવી છે ઈ ખબર છે? આપા લાખાએ મોટે ચડાવ્યો છે. બા, આપો તો એને દેખે એટલે આંધળો ભીત. તે હવે ઉકલાના લાડ ઉતારી નાખીએ." બેય કુટીલ કાઠીઓએ ઉકા નામના લાખા ખાચરના માનીતા કાઠીનું કાસળ કાઢવાનો મનસૂબો કર્યો. ડાયરા સામે જોઈને જગા ગીડાએ ઊંચે સાદે કહ્યું, "એ આપાઓ, હમણે સાંભળ્યું છે કે સરલાની પાડિયુંને મૂછું આવી છે." તે બા, સરલામાં વળી કેનિયું પાડિયું? બીજા કેનિયું? રાણા કરપડાની. જેને ઘેર આલેક કરપડા જેવો જોધારમલ દીકરો હોય એનાં જ ઢોર ફાટ ફાટ આઉ લઈને ફરે ને બા! ઓહો, રાણાની ભેંસ્યુને માથે તો કાંઈ લોહીના થર ચડ્યા છે. સીટીઓ લઈને તો ધાર થાય. હોકાની ઘૂંટ લેતાં લેતાં આપો લાખો બોલ્યા, "ઈ તો બા આલેકના વારણા લેવા જાવું પડશે." આપા લાખા, ઈ વાતું થાય? લાખા ખાચરને રઢ ચડાવવાના ઈરાદાથી વીકો ગીડો દાઢમાંથી બોલ્યો, "ઠીક તઈ બા, માંડો પલાણ. એના કાંઈ મૂરત જોવાય છે?" કહીને લાખો ખાચર બગલાની પાંખ જેવું પાસાબંધી કેડિયું પહેરીને તૈયાર થયા. પાણીનું છાપવું ભરીને બેય બાયોની કરલ ચડાવી લીધી. દાઢીના કાતરા ઝાપટીને મોસાળિયું બાંધી વાળ્યું. 150 ઘોડે લાખો ખાચર સરલા ભાડવા ચડ્યો. રસ્તામાં જસા ગીડાએ અને વીકા ગીડાએ ઉકાના ઘાટ ઘડવા માંડ્યા. એને ખબર હતી કે આલેક કરપડો હંમેશા દુશ્મનોની ફોજમાં જે મોવડી હોય તેને જ માથે ત્રાટકે છે. ઉકાને મોવડી બનાવવાનું કરકટ મંડાણું. "અરે ઉકા," વીકે આદર કર્યો, "માણસમાં કહેવાય કે રાજા જેને માથે તૂટે એ તો દળદર ભૂક્કા થઈ જાય. પણ બા, આપા લાખાની તારે માથે આવડી બધી મહેરબાની તોય તારા કરમમાંથી આ ટારડી નો ટળી, હોં." "અરે બોલમાં, બોલમાં વીકા," જસાએ મહેણું દીધું. "નકર હમણે ન્યાય જ આપો લાખો ઉકાને એનું કાલુડી દઈ દેશે." "એ બા, બહુ નો દાઢીએ હોં! મરમના વેણ કાળજા વીંધે બા, લ્યો તમારે બહુ હોશ હોય તો કાળુડી ઉકાને દીધી. એમ બોલીને આપો લાખો ઉકા ભણી બોલ્યો, લે ઉકા, હેઠો ઊતર, આ લે કાળુડી, લાવ તારી તારડી મારી રાગમાં. તાળુડી તે કેવી? જાંબુડા વરણી, કાયા ઉપર ગલ ઉપડતા આવે, ઊંટ જેટલી તો ઊંચી, હજાર ઘોડામાંથી નોખી તરીને નજરમાં વસી જાય. ઉકો ભોઠો પડ્યો. ગીડો બોલ્યો, ઉકા, હવે લઈ લે, લઈ લે, ધણીને પોરસ આવે ઈ ટાણે મોઢું ફેરવીએ. માળા મૂરખ! દરબાર પારડી ઉપર બેઠા. ઉકો કાળુડી ઉપર ચડ્યો. થોડોક પંથ કપાણો એટલે વળી કાવતરું આગળ વધ્યું. ભણે બા આપા લાખા આવે હથિયારે હવે તો બાયડો ઉકો ભૂંડો લાગે હોં! ચાકરને શોભાવીએ તો પૂરેપૂરો શોભાવીએ. કાળુડીના ચડનારને તો સોનાની ખોભળે ભાલો હોય, સોનાને કૂબે ઢાલ હોય અને સોનાની મૂઠો તરવાર શોભે. બાપ, આજ તારે તો બક્ષીસ કરવાની વેળા છે. લાખા ખાચરને હોશ આવી. પોતાના હથિયાર છોડતાં છોડતાં એ બોલ્યા, ભણે ઉકા, આ લે બાધું, લે આ ત્રણેય વાના, ને લાવ તારા કાટલ હથિયાર માળી આગળ. ઉકો શરમાણો. વળી ગીડો બોલ્યો, ઉકા, લ્યો ધણીની કસુ તૂટતી હોય. ઈ તો મોટા ભાગ્ય કહેવાય ને મૂરખા, બાંધી લે. ઉકાએ હથિયાર બાંધ્યા. ઓહો, શું ઉકાને અરધે છે ને? એમ બોલતી બોલતી સવારી આગળ વધી. વળી ગીડો બોલ્યો, આપા લાખા, તું તો લાખણ મહારાજ કહેવાસ અને હવે શું ઉકાને માથે આવો તૂટલ ફાટલ તરફાળ હોય? અરે ભૂંડા, તારે તો હવે કાંઈ ઢલઢેગણપણે નગરનો ફાળિયો અરધે. બા! પોતાને માથે નગરનું ફાળિયું સોનેરી તાર ભરેલા કાળા શેડાવાળું હતું તે ઉતારીને લાખા ખાચરે ઉકાને માથે બંધાવ્યું. પોતે ઉકાનો લીરો વીંટી લીધો. આજ પોતાના માનીતા ચાકરને આવી નવાજેશ કરીને લાખા ખાચરનું હૈયું ખૂબ હરખાણું. ઘાટ પર પૂરેપૂરો ઘડાઈ ગયો. સરલાની સીમમાંથી લાખા ખાચરના અસવારોએ ભેંસો વાળી. ગોવાતીઓમાંથી ડાંગો આંચકી લીધો. ગોવાતીઓ શીશો દેતા દેતા રાણા કરપડા પાસે પહોંચ્યા. રાણાના ત્રણ મોટા દીકરા શેલાર, વાઘો અને ભોકો ઘેર હતા, પણ નાનેરો આલેક કણબાટીયો ગામે ગયે સાંજ ટાણે આલેક ચાલ્યો આવે છે. ઘોડી ઉપર ફક્ત ડળીભર બેઠો આવે છે. જાંઘ નીચે તરવાર દબાયેલી છે. ત્યાં તો એણે સરલાને બુંગિયો ઢોલ સંભળાવ્યો. મારા ગામને પાદર બુંગિયો આલેક બબડ્યો. છમકીને એણે ઘોડીને એડી મારી. પલકવારમાં પાદર આવ્યું પણ ઝાંપો બંધ દેખ્યો. અંદર રાષ્ટો કરપડો ઊભેલો. આલેકે સાદ કર્યો, ઝાંપો ઉઘાડો, બાપ! આલેક ઝાંપો શી રીતે ઉઘાડું? જીવતર કડવું ઝેર થઈ ગયું અને તું બેઠે આપણી હાથણીયું લઈને લાખો ખાચર સરલાનો સીમાડો સાંડે તે દો હું સમજીશ કે આલેક પથરો પડ્યો'તો. લ્યો બાપુ ત્યારે રામ રામ. બાપ ઊભો રહે, બે વેણ ભણવા છે. બોલો, આગલા છે ને? વસ્ત્રે વાદ અને નાભે નાતરું હોય, હોં કે? તારો વીડિયો જ ગોતજે, ભેંસના હાંડલા ફોડીશમાં. પણ બાપુ, આપા લાખાને તો તે દીએ દીઠા નથી એનું કેમ? અરે મારા પેટ, લાખા ખાચરને ઓળખાવવો પડે. 150 ઘોડામાં સહુથી કાઠાળી જાંબુડા વરણની ઘોડી, હેમની ખોભળે ભાલો, મોઢું કળાઈ એવી હેમને કુંભે ઢાલ, એમની મૂઠવાળી ખ્યાલા જેવી તરવાર અને માથે મેકર, ઈ આપા લાખાના એંધાણ. બસ બાપુ, કહીને આલેકે ઘોડીની વાગમાંથી છોડી દીધી. ઘોડીના પડખામાં એડીનો ઘા કર્યો. ઉંબરડાની સીમમાં આંબ્યો. લાખા ખાચરના 150 ઘોડાની કતાર ચીરીને આલેક સોસરવો પડ્યો. આઘે ઉકો કાઠી આપા લાખાના એંધાણ ધારણ કરીને ઊભો હતો. તેને ઝપાટામાં લીધો. ઉકાની કાળુડી ભાગી. ભાગતી કાળુડીએ આલેકની બરછી ઉકાને માથે પડી. ઉકાના રામ બોલી ગયા. બીજા કાઠી બીકના માર્યા તરી ગયા. લાખો ખાચર હેબતાઈ ગયા. ગીડાઓને તો ઉકાનું જ કાસળ કાઢવું'તું. લાખા ખાચરને લઈને એ ચાલ્યા ગયા. આલેક પોતાની ભેંસો વાળીને ઘેર આવ્યો. મોરબીના દરબારગઢમાં જીવોજી ઠાકોર એક ચારણની સાથે ચોપાટ રમે. આવજે આલેકડા શીશાણા એમ બોલીને ચારણ પાસા ફેંકે. ગોઠણભેર થઈને જેમ ચારણ આવજે આલેકડા શીશાણા એમ કહી ઘા કરે, તેમ તેમ તેવા દાવ આવે કે ઉપરાઉપરી ઠાકોરની સોરઠીઓ ઢીંબાતી જાય. શીશાણો બાજ જેમ પંખી ઉપર ઝપાટ કરે તેવી રીતે ચારણના દાવ ઠાકોરની સોગઠી ઉપર આવવા લાગ્યા. ખીજાઈને ઠાકોર બોલ્યા, ગઢવા, એ તારો આલેકડો શીશાણો વળી કોણ છે? ચારણ કહે, દરબાર, ઈ સાસણો તો સરલા ગામનો આલેક કરપડો, રાણા કરપડાનો દીકરો. આલગ વાઘા ઉપડો, ઝાંક્યો કરણો ન જાય, મેંગળ મૂંઢા માય રે કી ધખિયો રાણા ઓત. જે વખતે થોડા ઉપડે છે તે વખતે આલેક કોઈનો રોક્યો રોકાય નહીં. માતેલો હાથી કાંઈ મુઠ્ઠીમાં રહી શકે?
અરે રંગ રે ગઢવા, નાની એક ગામડીનો બાપડો કાઠી તારો શીશાણો. ખડખડ હસીને ઠાકોર બોલ્યા, તો કરો પારખું, પણ ચેતી જાજો હોં બાપુ! આલેકડો આખી ફોજમાંથી મોવડીને જ વીણી લે છે. બીજા ઉપર એનો ઘા નોય. ગઢવીએ આવીને સરલામાં આલેક કરપડાને ખબર દીધા કે જીવોજી ઠાકોર ત્રાટકશે. આલેકે જવાબ દીધો, ભણે ગઢવા, ઠાકોરોને કહેજો કે તમે આવશો ત્યારે પાણીનો કળશિયોય ભરીને સરલાને પાદર હુંય ઊભો રહીશ. બીજું તો અમારું ગજું શું? સેના લઈને મોરબીના ઠાકોરે સરલા ગામ ઉપર સવારી કરી. સાંજ ટાણે ગામની સીમમાં દાખલ થયા. બરાબર એ જ ટાણે એક વેલડું એ ફોજની આગળ સરલાને માર્ગે ચાલ્યું જતું હતું. ઠાકોરોએ પડકાર કર્યો, કોણ છે માફામાં? વોળામિયાએ કહ્યું, સરલાવાળા આલેક કરપડાની મા છે. જીવાજી ઠાકોરને એટલી જ જરૂરી હતી. મોરબીનો મેલીકાર બે ભાગમાં વહેંચાઈ ગયો. વચ્ચે બરાબર વેલડું રાખ્યું. એમ આખી સવારી ચાલી આવે છે. રાણા કરપડાએ સરલાના કોઠા ઉપરથી નજર કરી વેલડું ઓળખ્યું. એણે કહ્યું, ઝટ આલગને બોલાવજો બા. આલેકની આંખે ભરણ ભરેલું. મોં ધોઈને ધૂધતી આંખે એ આવ્યો. રાણાએ આંગળી છીંધાડીને કહ્યું, બાપ આલગ, આ જોયો તાળી માની જૂન હાલી આવતી સે. ફુલેકો છળ્યો સે. આવે ટાણે આલગા જેવે દીકરો ભારે રૂડો દેખાતો સે હોં. આલગને જણાય પરમાણ. આલેકને તો આટલા મહેણાની જરૂર નહોતી. એ હથિયાર લઈને ચડ્યો. ધાર ઉપર ચડીને જોયું તો સામે ઠાકોરની સેના ઊભેલી. મોરબીના 500 ભાલા સૂરજના છેલ્લા કિરણોની સાથે દાંડિયા રાસ રમતા હતા. એક ઘોડી સહુથી એક મૂઢ ચડિયાતી મોખરે ઊભી હતી. ઉપર બેઠેલ અસવારના હાથમાં સોનાની કુંડળે ભાલું હતું. માથા ઉપર કનેરીબંધ નવધરું હતું. એ જ ઠાકોર. એમ બોલીને આલેકે ઘોડીની છૂટી મૂકી દીધી. બંદૂકની ગોળી જેમ નિશાન ઉપર જાય તેમ એ ગયો. સામેથી સામટી બંદૂકોનો તાશેરો. વાઘ ઘોડાની લગામ. કોઈનો હાથી રોષભર્યો રાણાનો દીકરો થયો. વિંધાતે શરીરે આલેકે મોવડી ઘોડેસવારને ઘોડી ભેટાડી દીધી. નવધરાની પહેરનારો આલેકને પહેલે જ ભાલે પડ્યો.
પણ એ નવધરાવાળો અસવાર મોરબીનો ઠાકોર નહીં. ઠાકોરને કાને તો જ્યારથી સારણું પહેલાં જ પોતાનો પોશાક એણે એક ખવાસને પહેરાવીને પોતાની ઘોડી ઉપર બેસાડેલો હતો. ખવાસ પડ્યો. ઠાકોરે આલેકનું પારખું કરી લીધું. એને તો એટલું જ કામ હતું. ફોજ લઈને એણે મોરબીને માર્ગે ઘોડા વહેતા કર્યા. આહી આલેકને તો 35 ઘા થયેલા. સરલાના કાઠીઓએ આલેકને ઝોળીમાં નાખ્યો. ઝોળી ઉપાડતાં જ આલેકે આંખો ઉઘાડી. અરે ફટ, આલેક ઝોળીએ હોય કદી? એમ કહી પેટ ભેટ કસકસાવીને આલેક ઘોડેસવાર થઈને ઘેર આવ્યો. આવીને બાપુને પગે લાગ્યો. બાપુ! હવે રામ રામ કરું. બહુ વસમું લાગે છે. ઝટ જમીન લીપો. બાપુ કહે, અરે બેટા! ઘરનો ડાયરો ઘેર નહીં? આપણાં સગાં-વહાલાં નથી આવ્યાં અને આલગ જેવો દીકરો એમ મળવા વન્યા જાશે? આલેક કહે, ભલે બાપુ! એની પીડા વધતી હતી પણ એ છુકારો કર્યા વિના પડ્યો રહ્યો. બાપુને કહે, બાપુ! હવે તો કાળી આગ લાગી છે હોં, તો આપણે કસુંબો કાઢીએ. એમ કહી કસુંબો કાઢી બાપુએ આલેકને ત્રણ ધોબા લેવરાવ્યા. કણબણાઈ, ધોળિયું, અપાળિયું, વેળાવદર અને આજુબાજુને ગામડેથી સગાંવહાલાં આવી પહોંચ્યાં. સહુને આલેકે રામ રામ કરીને પૂછ્યું, લ્યો બાપુ! હવે ભેટ છોડું છે રજા? અરે મારા બાપ! મહેમાનને વાળું વન્યા આલેકડો રાખશે? માણસો વાતું કરશે કે આલેકડે સહુને ભૂખ્યા તરસ્યા મસાણ ઠસાડ્યા. મારો આલગો ગામતરું કરે ને પરોણા વાળું વન્યા રહે? ઠીક બાપુ! કહીને મરણને ખાળતો આલેક બેઠો રહ્યો. મહેમાનોએ વાળું કર્યાં, હોકા પીધા. આલેકે સહુની સાથે હસીને વાતો કરી. પછી પૂછ્યું, હવે બાપુ! હવે તો મારે ને જમને વાદ થાય છે હોં. અરે આગલા! મારો આલગો તે અધરાતે જાય? ગાના ગાળો તો છૂટવા દે બાપ! હવે વાર નથી. બાપ-દીકરો દાંત કાઢે છે, વાતો કરે છે એમ કરતાં પ્રાગડ વાસી. ગાયો છૂટી. આલેક બોલ્યો, બાપુ! હવે તો લાજ જાશે હોં. મારા શ્વાસ તૂટે છે. મારો બેટો કાઠિયાણીનો દીકરો ડાયરાને કસુંબાની અંતરાય પાડે કોઈ દી? હમણાં ડાયરાને કસુંબા લેવરાવીને પછે છાશું પાઈ દઈએ, પછી સહુ હાલીએ. નીકર ડાયરો વગોવશે કે આલગના મરણમાં દુ:ખી થયા.
કસુંબો ને શિરામણ ઉકલી ગયા. આલેક પૂછે છે, બાપુ, હવે? બસ હવે ખુશીથી જા, મારા બાપ. પણ બેટા, આલગડાને કાંઈ પાલખી હોય? એ તો હાલીને જ સુરાપરીમાં જાયને? એ તો અસમરેના પગલાં ભરે. આલેક કહે, બાપુ, તમે તો ગજબ આદર્યો. બાપુ બોલ્યા, હોય બાપ હોય. શૂરવીરને તો જીવે ત્યાં લગીય ગજબ ને મરે ત્યારેય ગજબ. આલેક ઊઠ્યો. એને હાથમાં ભાલો લેવરાવ્યો. ભેટમાં તરવાર આપી. પગમાં કોરી મોજડી પહેરાવી. કપાળે કેસર ચંદનનું તિલક કર્યું. ગળામાં હાર નાખ્યો. ગાજતે ઢોલે ડાયરો હાલ્યો. આખા ડાયરાની મોઢા આગળ આલેક કરપડો હાલ્યો. સ્મશાને પહોંચ્યો. છેહ ખડાકાય. આલેક ચિતામાં બેઠો. સહુએ રામ રામ કર્યા. બાપુએ પૂછ્યું, બેટા, કાંઈ કહેવું છે? હા બાપુ, મારો કોલ એ છે કે મારા વંશનો હશે તેને કોઈ દી ધીંગાણામાં ઉન્નત્તિ ઉલટી નહીં આવે. એટલું બોલીને એણે ઉત્તર દિશામાં ઓશીકું કર્યું. ભેટ છોડી નાખી. આત્મારામ ઊડી ગયો. એનું વરદાન આજ સુધી પણ ફળતું આવે છે. મોરબીના દરબારગઢમાં એ જ ઠાકોર એ જ ચારણની સાથે સોગઠે રમે છે. ગોઠણભેર બનીને ચારણ પાછા રે વત્તો ફગાવતો બોલે છે, આવજે આલેકડા શીશાણા. ખીજાઈને ઠાકોર કહે છે, તારો શીશાણો તો ગયો ઊંચો. હા ઠાકોર હા, આહી તો તમે ખવાસનો વેશ પહેરીને એને છેતરી આવ્યા, પણ ત્યાં સ્વર્ગપરામાં તમારા બાપુ કાયાજી ભાગીને ક્યાં જશે? ત્યાં આલેકડો તમારા બાપુને નહીં જંપવા દે. આજ રાતે જ હું આભમાં બોકાસા સાંભળતો હતો. એમ કહીને લલકાર્યું. આલેકડો આકાશવાળો વઢવાડિયું કરે, કાઠી કાથા પાસ રાય ન મેલે રાણા મોત. હવે તો આલેક આકાશમાં તારા પિતા કાયાજીની સાથે યુદ્ધ કરતો હશે. એ રાણાનો પુત્ર ત્યાં કાયાજીની પાસે પોતાનો વિરોધ નહીં મૂકે. મિત્રો, વીડિયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, thank you.